તો વીબીજી રામજી યોજનાને લઈ અલગ અલગ મંત્રીઓ તરફથી, નેતાઓ તરફથી પ્રતિક્રિયા આપવામાં આવે છે, માહિતી આપવામાં આવે છે. ત્યારે આજે બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી રીવાબા જાડેજાએ પણ આ વિશે માહિતી આપી હતી. તેમણે કહ્યું, ગ્રામીણ વિસ્તારોમાં રોજગારની નવી ગેરંટી આપવામાં આવી રહી છે, યુવાનો મહિલાઓને સ્થાનિક રોજગારીની તક મળી રહેશે તેવું નિવેદન પણ રીવાબા જાડેજાએ આપ્યું હતું. તેમણે કહ્યું કે વિકસિત ભારતના સંકલ્પ માટે ગ્રામીણ વિકાસ મુખ્ય છે. વીબીજી રામજીથી ગ્રામીણ અર્થતંત્રને મજબૂતી પણ મળી રહેશે. મંત્રી અધિકારીઓને આ યોજનાના અમલીકરણ માટે પણ માર્ગદર્શન આપ્યું હતું. બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી રીવાબા જાડેજાએ આજે વીબીજી રામજી યોજનાને લઈ માહિતી આપી હતી. તેમણે કહ્યું, ગ્રામીણ યુવાનો, મહિલા અને શ્રમિક વર્ગને સ્થાનિક સ્તરે રોજગારીની તક મળી રહેશે.
બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવેલી, પરંતુ ત્યારથી લઈ અને આજનું જે ગ્રામીણ ભારત છે એમાં ઘણા બધા ચેન્જીસ આપણે અનુભવી શકીએ છીએ અને જોઈ પણ શકીએ છીએ. ગ્રામીણ ગરીબી દર ગરીબી દરની હું વાત કરું તો બે હજાર અગિયાર બારમાં આ દર પચીસ પોઈન્ટ સાત ટકા હતી, જ્યારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ છ્યાસી ટકા થઈ ગઈ છે. સુવિધાઓ સુધરી છે અને આજીવિકાના સાધનો પણ ડેવલપ થયા છે. તેથી બે હજાર પાંચની પરિસ્થિતિ મુજબ બનાવેલી યોજના આજના સમયની ગ્રામીણ અર્થવ્યવસ્થાને અનુરૂપ ન હોય, સાથે સાથે આજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાનું પુનઃ સંયોજન કરવું એ પણ અત્યંત જરૂરી હોવાથી આ યોજનામાં ફેરફાર કરી અને નવા સ્વરૂપ સાથે એને રીલોન્ચ કરવામાં આવેલી છે.